તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગની અંદર. તો આપણે આવી ગયા છે અત્યારમાં એડા વેણવા. આ તો બંકો હલવાઈ ગયો છે, સવારથી એડા લણવાનું ચાલુ કરી દીધું છે ફરીવાર. તો આખો દાડો તો નહીં, પણ આપણે બપોરથી એડા તો લણવા જ પડશે, એટલે આપણે આવી ગયા છે. તો ચલો, વિડીયો જોજો પૂરો, મજા આવશે. અને આપણે બપોરે જવાનું છે કંકોત્રી લેખનનું, આપણે જે શૂટિંગ ચાલુ છે, આપણે જે કરીએ છીએ વચ્ચે વચ્ચે શીખવાનું, તો એ પણ આપણે કરવાનું છે. લગભગ આજે કદાચ આપણે ખેતર આવવાનું થાય, એનું શૂટિંગ કરવાનું છે આપણે જે રીલ્સનું બિલ્સનું. તો બન્યા રહેજો વ્લોગની અંદર, વિડીયો પૂરો જોજો. ચાલો તો મિત્રો, અમે આવ્યા હતા અત્યારે રામાપીરના દર્શન કરવા અને પછી આપણે કેમેરા લઈને આવ્યા હતા. આપણે બપોરે શૂટિંગ કરવાનું હતું, એ આપણે પછી વિચાર્યું કે આપણે રામાપીરની બીજા આવે છે, તો આપણે રામાપીરે આવ્યા છે પલણા. અને આપણું શૂટિંગ ઓલમોસ્ટલી પટી જવા આવ્યું છે, પણ આપણે વિચાર આવ્યો કે આપણે બ્લોગ બનાવવાનો તો ભૂલી ગયા હતા, એટલે આપણે ચાલુ કરી દીધો છે. તો આપણું લગભગ વિડીયો આવ્યું કાલે કાં તો પરમ દિવસ આવી જાય છે રામાપીરનું. અને 29 તારીખે બીજ છે, એના લીધે આપણે વિચાર કર્યો છે કે 19 તારીખે બીજ છે એટલે તો દરેકના ફોનમાં આપણું સ્ટેટસ લાગે, આપણું બનાવેલું રોમા ધણીનું, તો મજા આવી જાય. એટલે આજે ભાઈ કેવા કટ લીધા આપણે?
કટ તો એકદમ મજબૂત લીધા જ છે ને યાર.
હા, અમારા પહેલું ભાઈ મેહુલ, મોહિત, અમે આજે બધા આવી ગયા છે.
આપણે સાથે જ છે અને ઓમની જેમ તમે પણ સપોર્ટ અમને કરતા રહેજો.
તો આપણા રાધે સ્ટુડિયોની અંદર કોઈને ઓર્ડર બોર્ડર નહોતા હોય તો પણ તમે નોંધાઈ શકો છો. આપણે વેડિંગ શૂટ, પ્રીવેડિંગ શૂટ બધું જ કરીએ છીએ. Cinematic photography and videography totally કરીએ છીએ. તો જો મિત્રો, આપણું શૂટિંગનું કામકાજ થઈ ગયું છે પૂરું ને હવે આપણે જવાનું છે સીધું ખેતર અમારા ઘરે. તો બન્યા રહેજો બ્લોગની અંદર. આપણે ઘરે જઈને સીધું કામ કરવાનું છે. એડિટિંગ અમારે મોહિતભાઈ કરી નાખશે વિડીયોનું અને કામકાજ આનો ડેમો આપણે આવી જવાનો છે આપણા રાધે સ્ટુડિયો ચેનલની અંદર, રાધે સ્ટુડિયો સાંકરા, જે આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ ચેનલ છે, યુટ્યુબમાં પેજ છે અને ફેસબુકમાં પણ પેજ છે. તો ફોલો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બને બને ત્યાં સુધી સપોર્ટ કરજો આપણને. તો ચલો, આપણે હવે આગળ જઈશું ઘરે. અમારા મોહિતભાઈ તો હજુ કટ લીધા જ જાય રે. બને એટલા કટ વધારે છે એમ વિડીયો સારો લાગશે. તો ચલો, મળીશું નવા વ્લોગની અંદર. ટાટા, બાય બાય, જય માતાજી.